શું તમે ઘરે બેઠા અંગ્રેજી શીખવા માંગો છો અને એ પણ ફ્રીમાં? જી હા, બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. SURAT શહેરમાં my English club નામની સંસ્થા દ્વારા નિઃશુલ્ક ઓનલાઈન સ્પોકન ઇંગ્લિશ ક્લાસ કરાવવામાં આવી રહ્યા છે, જે અત્યાર સુધી હજારો લોકોને અંગ્રેજીનું જ્ઞાન આપી ચૂક્યા છે. My English club દ્વારા આગામી 11મી બેચના પ્રારંભના ભાગરૂપે લોકોમાં અવેરનેસ માટે સુરતના સરથાણા વિસ્તારમાં લોકજાગૃતિના અભિયાનના ભાગરૂપે બેનરો અને સ્ટેન્ડી સાથે લોકોને એક અનેરો મેસેજ પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. My English club છેલ્લા 3 વર્ષથી લોકોને ઘરે બેઠા ફ્રીમાં અંગ્રેજી શીખવાડી રહ્યા છે, ત્યારે આગામી 23 માર્ચથી 11મી બેચની શરૂઆત થઈ રહી છે, ત્યારે આ બાબતે લોકોને પણ મેસેજ આપવામાં આવ્યો હતો અને તેના ભાગરૂપે સરથાણા જગતનાકા વિસ્તારમાં સંસ્થાના હોદ્દેદારો બાળકો સ્ટેન્ડી અને બેનરો સાથે લોક સંપર્ક કરી અંગ્રેજી ભાષાની મર્યાદાના કારણે આવતા અવરોધોને દૂર કરવા માટે જાહેર જનતાને જાગૃત કર્યા હતા. નિઃશુલ્ક spoken English class My English Club સંસ્થા ચલાવી રહી છે, જેમાં 1500થી પણ વધારે લોકો આ સેવાનો લાભ લઈ ચૂક્યા છે. ત્યારે my English ક્લબની અંદર એડવોકેટ, ડોક્ટર અને બિઝનેસમેન સહિતના હાઉસવાઇફ્સ પણ સેવા લઈ રહ્યા છે અને લોકોમાં ખાસ કરીને ગૃહિણી અને ધંધાથી અનેક વિદ્યાર્થીઓમાં અંગ્રેજી બાબતે જે ભય છે એ ભય દૂર કરાવી લોકોને સમય અને પૈસા બચાવી અંગ્રેજી શીખવાડી રહ્યા છે.
સંસ્થા છે my English club, એ લોકોને ફ્રીમાં અંગ્રેજી શીખવવાનું કામ કરી રહી છે. છેલ્લા 3 વર્ષથી અમે આ સંસ્થા ચલાવીએ છીએ ઓનલાઈન ઝૂમ એપ્લિકેશન ઉપર, એટલે કે લોકોને ઘરે બેઠા અંગ્રેજી શીખવા મળે છે. અને અત્યાર સુધીમાં અમે 1500થી વધારે વિદ્યાર્થીઓને શીખવી ચૂક્યા છીએ અને અમારી 11મી બેચ જે આવતી 23 માર્ચથી શરૂ થઈ રહી છે અને એનો મેસેજ લોકો સુધી પહોંચે કે નવું રજીસ્ટ્રેશન અત્યારે ચાલુ છે અને નવા લોકોને આમાં રજીસ્ટ્રેશન કરવાની અત્યારે તક મળે, એનો મેસેજ પહોંચાડવા માટે અમે જે આજનું આ કેમ્પેન છે એનું આયોજન કર્યું હતું. આ સંસ્થાની શરૂઆત અમારા પોતાનાથી થઈ. અમે જે 8-10 મિત્રો હતા તો અમે પોતે અમારી લાઈફમાં સ્ટ્રગલ કરતા હતા. એક મિત્ર હતો જે પોતાના બાળકને ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, તો એને ભણાવવામાં, હોમવર્ક કરવામાં તકલીફ થતી, તો એને ત્યાં સ્ટ્રગલ થતું હતું. અમે બિઝનેસમાં આજે ઓનલાઈન બિઝનેસ હોય છે અને દરેક બિઝનેસમાં અંગ્રેજીની જરૂર હોય છે, અથવા બેંકે જઈએ તો પણ ત્યાં પણ, એટલે કે દરેક જગ્યાએ અત્યારે ડગલે ને પગલે અંગ્રેજી વગર ચાલતું નથી. તો અમે ખુદ સ્ટ્રગલ કરતા હતા. તો કોરોનાના સમયમાં અમે ખુદ ઇંગ્લિશ શીખ્યા અને આને કન્ટિન્યુ રાખવા માટે અમે કોન્ફરન્સ કોલ દ્વારા એકબીજાને સાથે વાતો કરતા હતા અને ધીરે ધીરે એમાંથી એ આવ્યો આઈડિયા કે જો આપણે આ રીતે સ્ટ્રગલ કરીએ છીએ તો દરેક પેરેન્ટ્સો અને દરેક બિઝનેસમેનો આ સ્ટ્રગલ કરતા હોય છે, તો આપણે આને આપણી પ્રેક્ટિસ પણ કન્ટિન્યુ રહે અને આપણે જે શીખ્યા છીએ એ લોકોને શીખવા મળે અને આપણે શીખવાડીએ. એના માટે પછી અમને આ આઈડિયા આવ્યો કે આપણે આ ઓનલાઈન ફ્રીમાં આ ચાલુ કરીએ અને લોકોને અંગ્રેજી શીખવાડીએ. ખાસ કરીને એવી મહિલાઓ જે મિડલ ક્લાસની હોય છે ને બહાર ક્લાસીસમાં શીખવા જવામાં અડચણ આવે છે, શરમ અનુભવે છે, તો ખાસ એ મહિલાઓ ઘરે બેઠા બેઠા ઓનલાઈનથી શીખી શકે અને બીજા બિઝનેસમેનો પણ ઘરે શીખી શકે, એના માટે જ આ સંસ્થાનો પછી આ રીતે ઉદ્ભવ થયો.
Bureau report, V India News, Surat.